નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બાળ મિત્રો, આજે આપણે ધોરણ છ વિષય છે ગુજરાતી, તેનો પાઠ ત્રણ, પાઠનું નામ છે ચોમાસામાં સૃષ્ટિ સૌંદર્ય, તેની સ્વ અધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. પરંતુ તે પહેલાં જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલમાં સબસ્ક્રાઇબ નથી કરી, તે મારી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરે, વિડીયો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં વિશ્વગુરુ સર્ચ કરી એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી શકશો. તદ્દન ફ્રી એપ્લિકેશન છે, કોઈપણ પ્રકારનો ચાર્જ તમારે એપ્લિકેશન વાપરવાનો આપવાનો નથી. સૌપ્રથમ આવી સ્ક્રીન જોવા મળશે, તેમાં સ્વ અધ્યયન પોથી પર ક્લિક કરતા ધોરણ છ પસંદ કરી વિષય ગુજરાતી પર ક્લિક કરી વિડીયોના ઓપ્શન પરથી તમે વિડીયો જોઈ શકશો. પીડીએફના ઓપ્શન પરથી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો. ખૂબ જ સારી એપ છે, એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. તો ચાલો પાઠ ત્રણ તેનું સોલ્યુશન શરૂ કરીએ છીએ. તેમાંનો પહેલો પ્રશ્ન છે, સાચો અર્થ બાજુઓ જે આ આપેલા છે વિકલ્પો તેમાંથી શોધીને લખવાનો છે. ચેતન તો થશે સજીવ, વેગ એટલે કે ઝડપ, ઓથ એટલે કે પાછળ, વધાવવું તો આવકાર, કાયર તો ડરપોક. પ્રશ્ન બે, આપેલ શબ્દને લાગુ પડતા શબ્દ ઉદાહરણ મુજબ લખો. ઉદાહરણ તરીકે વરસાદ, તો વરસાદમાં શું શું હોય, શું શું ઉપયોગી થઈ શકે? તો છત્રી, વીજળીના ચમકારા થાય, વાદળા જોવા મળે, ઘનઘોર. તે જ રીતે પાણી, તો પાણી તો નદી, ઝરણું, સરોવર, દરિયો, આ બધામાં પાણી હોય. ખેતર, તો ખેતરમાં પાક હોય, ખેડૂત હોય, હળ હોય, જમીન હોય. આકાશ, તેમાં તારા હોય, સૂર્ય, ચંદ્ર, વાદળ. તળાવ, તો તેમાં કમળ, માછલી, પાણી, બતક. ઝાડની વાત કરીએ તો પાન, ફળ, ફૂલ, ડાળી. પ્રશ્ન ત્રણ, આપેલા શબ્દોનો અર્થ પાઠમાં પાઠમાંથી શોધીને લખવાનો છે. ભૂશીર તો દરિયામાં ફેલાયેલો જમીનનો ભાગ. સામુદ્રધુની તો બે મોટા જળ રાશિને જોડતી સાંકડી જળપટ્ટી. બેટ ચારે બાજુ પાણીથી ઘેરાયેલી જમીન. દ્વીપકલ્પ ત્રણ બાજુથી પાણીથી ઘેરાયેલી જમીન. દ્વિ એટલે બે, દ્વીપકલ્પ ત્રણ બાજુ.
પાઠના આધારે ઘટનાક્રમ લખવાનો છે. તેમાં પહેલું વાક્ય, મેઘના જળ પૃથ્વી પર ઉતરે છે. બીજું વાક્ય આવશે, બાળકો છત્રી ઓઢીને બહાર નીકળે છે. ત્રીજું આવશે, ખડખડ વહી જતા ઝરણાનું મધુર ગાન સાંભળો. ચોથું, ખેતરના ઉગી નીકળે ઉગી ગયેલી જુવારની હારો ગણો. અને છેલ્લું પાંચમું છે, કુદરતને ખોળે ખેલવા નીકળો. પ્રશ્ન પાંચ છે, ખરા ખોટા લખો. તેમાંનું પહેલું છે, આંબાના ડાળે તમને કાગડાના મોટા માળાઓ જણાશે. ખોટું. નવજીવન ધારણ કરવું એટલે નવ વખત જીવન જીવવું. ખોટું. નવજીવન એટલે મરતા મરતા બચ્યા હોય અને નવ બીજું જીવન મળ્યું હોય તેને નવજીવન કહેવાય. ત્રીજું, વરસાદ પડે એટલે ધરતી માતાએ લીલી સાડી ધારણ કર્યું હોય એવું લાગે છે. ખરું. બધી જગ્યાએ ઘાસ ઉગી નીકળ્યું હોય લીલું લીલું માટે. ઉનાળામાં મેઘધનુષ્ય જોવા મળે છે. ખોટું. ચોમાસામાં જ જોવા મળે. ઇન્દ્રગોપ જીવડાને ગોકળ ગાય પણ કહે છે. ખરું, સાચું, રાઈટ. પ્રશ્ન છ, જોડકા જોડવાના છે. અની સામે બ, આ પ્રમાણે તમે જોડી શકશો. તેમાં આકાશની સામે વાદળા, ઝરણાની સામે ખડખડ, ધરતીની સામે લીલી સાડી, ઘાસની સામે અંકુર અને સૌંદર્યની સામે અદ્ભુત આવશે. પ્રશ્ન સાત, ખાલી જગ્યા પૂરી કરવાની છે. તેના જવાબ તમને અહીં બધા કૌંસમાં આપી દીધેલા છે, તેમાંથી જ જોઈને લખવાના છે, શોધીને. મોરને કળા કરતો જોઈ શ્રેયા રાજી થઈ ગઈ. બકરી એના બચ્ચાને શિયાળ સાથે જોઈ ગુસ્સે થઈ ગઈ. ત્રીજું છે, બાળક કૂતરાને જોઈને મોટેથી રડવા લાગ્યું, બીક લાગી. મીરાને પગમાં વાગ્યું છે તેથી ધીમેથી ચાલે છે. પાંચમું, મારે રંગોળી શીખવી છે એટલે શિક્ષકની મદદ લઈશ. છઠ્ઠું, વરસાદ પડતો હોય પણ મારી પાસે છત્રી ન હોવાથી પલળી જવાની ચિંતા થઈ. પ્રશ્ન આઠ, શબ્દોનો ઉપયોગ કરી વાક્ય બનાવવાનું છે. અહીં ઠંડી અને કડકડતી બે શબ્દો આપેલા છે. ઠંડી ક્યારે પડે? કડકડતી, તો કડકડતી ઠંડી કહેવાય. તો ઠંડી ક્યારે પડે? શિયાળામાં. તો શિયાળામાં કડકડતી ઠંડી પડે છે. તે જ રીતે પતંગ અને નાનો, તો સુનીલે નાનો પતંગ આકાશમાં ચગાવ્યો અથવા સુનીલે અથવા મોહને નાનો પતંગ ઉત્તરાયણના દિવસે ચગાવ્યો, આવું પણ બનાવી શકાય. તો મોહન નાનો પતંગ હવામાં ઉડાડે છે, બંને શબ્દો આવવા જોઈએ. વહાણ મોટું, મોટું વહાણ હોય દરિયામાં હોય તો દરિયામાં વચ્ચે મોટું વહાણ દેખાય છે. કાચ તો કેવો મજબૂત, તો તેની ગાડીના કાચ ખૂબ મજબૂત હતા. હળદર તો તુરી હોય સ્વાદે, તો હળદર સ્વાદે તુરી હોય છે. ભોજન તો ગરમા ગરમ ખવાય, તો ગરમા ગરમ ભોજન કરવાની મજા આવે છે.
પ્રશ્ન નવ, ક્રિયા વિશેષણનો ઉપયોગ કરી વાક્ય બનાવવાનું છે. ઉદાહરણ આપવું છે, પડ્યા પડ્યા, તો માજી પડ્યા પડ્યા બૂમો પાડતા હતા. હસતા હસતા, તો બાળકો હસતા હસતા જમતા હતા. બીજું દોડતા દોડતા, અમે શાળાએ દોડતા દોડતા આવ્યા. સંતાતા સંતાતા, તો બાળકો સંતાતા સંતાતા ચાલતા હતા. સાહેબ સામે ઊભા હતા, સંતાતા જ ચાલવું પડે ને, ધીબેડે. ઊભા ઊભા, તો જીયાને ઊભા ઊભા પાણીપુરી ખાધી. ગાતા ગાતા, તો રિયા ગીત ગાતા ગાતા જતી હતી. નેક્સ્ટ સંવાદ લખવાનો છે. એ માતા અને પુત્ર વચ્ચેનો સંવાદ છે. માતા અને પુત્ર વચ્ચે તો ઘણા બધા સંવાદ થતા હોય, તેમાંથી જો તમને એવું યાદ હોય તે પણ સંવાદ તમારે લખવાનો છે. માતાએ કહ્યું, દીકરા તું શાળાએથી ક્યારે આવ્યો? પુત્ર, મમ્મી હું બસ હમણાં જ આવ્યો છું. માતાએ કહ્યું, બેટા તારે કંઈ નાસ્તો કરવો છે? પુત્રએ કહ્યું, ના, મારે નાસ્તો નથી કરવો, મારે રમવા જવું છે. માતાએ કહ્યું, અરે પણ થોડું ખાઈ પછી રમવા જાને. પુત્ર, ના, મારા મિત્રો મારી રાહ જોઈ રહ્યા છે. માતાએ કહ્યું, સારું, તો રમીને જલ્દી પાછો આવજે. પુત્ર, સારું, હું જલ્દી પાછો આવીશ. આ સંવાદ છે. પ્રશ્ન અગિયાર, પ્રશ્નના જવાબ લખવાના છે. તેમાંનો પહેલો પ્રશ્ન છે, લેખકે કરેલા ચોમાસાના સૌંદર્યનું વર્ણન કરો. એટલે કે ચોમાસુની ઋતુ અત્યારે આવી છે તેવી ચોમાસાની ઋતુ હોય, તેનું વાતાવરણ આજુબાજુ કેવું લાગે, લીલોતરી કેવી લાગે, પક્ષીઓના અવાજ કરતા હોય, દેડકા ટ્રાઉ ટ્રાઉ બોલાવતા હોય, મોર કડા કરતો હોય, આ સૌંદર્ય કહેવાય, તે વિશે લખવાનું છે. તો ચોમાસામાં વાદળા વારંવાર ચડી આવે છે. આ વાદળા ક્યારેક ગાજવીજ સાથે તો ક્યારેક શાંતિથી વરસે છે. વરસાદથી ધરતી પર લીલોતરી છવાઈ જતા જાણે ધરતીએ લીલી એવી સાડી પહેરી હોય તેવું લાગે છે. પક્ષીઓ તથા જીવજંતુઓ સતત મેઘરાજાનું સ્વાગત કરતા હોય છે, જેમ કે મોર કરા કરે છે. તો આ ચોમાસું સહજ સૌંદર્ય છે, જોવાની ખૂબ જ મજા આવે. ઓકે, એમાં જો જંગલમાં, ગીરના જંગલમાં ફરવા ગયા હોય તો એનું વાતાવરણ કંઈક અલગ જ હોય. નેક્સ્ટ બીજો પ્રશ્ન, મેઘધનુષ્ય એટલે શું? લેખકે તેને જોઈને શું કરવાનું કહ્યું છે? તો ચોમાસામાં દેખાતો સાત રંગો સાત રંગનો આસમાની પટ્ટો એટલે ઇન્દ્રધનુષ્ય. લેખક મેઘ અથવા તો ઇન્દ્રધનુષ્યને જોઈને કૂદવા નાચવા લાગે છે. રંગોની મિજલજ કરવા તથા અનેક અખતરા કરવા અને ઇન્દ્રધનુષને ધરાઈને જોવા માટે માગે છે, એટલે કે જોવા માટે તે ઈચ્છે છે. ત્રીજું, કુદરતના ખોળે રમવું એટલે શું? તો કુદરતના ખોળે રમવું એટલે પ્રકૃતિનું સૌંદર્ય માણતા માણતા હરવું, ફરવું, ગાવું, આનંદ ઉલ્લાસ કરવો વગેરે કુદરતના ખોળે રમ્યો એવું કહેવાય. કારણ કે જ્યાં સૃષ્ટિ બનાવી છે, સૃષ્ટિની અંદર જંગલો છે, પર્વતો છે, ઝરણા છે, નદીઓ છે, આ દરેક વસ્તુ છે તે બધું કુદરતે બનાવેલું છે. એટલે આ કુદરતે જે આવું સૌંદર્ય બનાવ્યું કે જો એક જ માટી છે, ગુલાબ વાવો તો લાલ કલરનું ફૂલ આવે, સફેદ ગુલાબ વાવો તો સફેદ કલરના સફેદ કુલર કલરના એના ઉપર છોડ આવે. મોગરો વાવો તો સફેદ ફૂલ આવે છે. માટી તો બધી એક જ છે, પાણી એ બધું સરખું પાઈએ, પણ કલર બધા અલગ અલગ છે. એટલે કે આ કુદરતે આખી આ સૌંદર્ય બનાવ્યું છે, તો કુદરતના ખોળે આ સૌંદર્ય નિહાળીએ આપણે, એને જ કુદરતના ખોળે રમવા ગયા એવું કહેવાય. નેક્સ્ટ ચોથો પ્રશ્ન, વરસાદ પડવાનો છે એવું તમે શાના આધારે કહી શકો? ઘણીવાર એવું થાય, આપણને ખબર પડી જાય કે એ વરસાદ આવવાનો છે, બહાર રમવા ગયા હોય તો ફટાફટ દોટ મૂકીને આપણે ઘરે જતા રહીએ, નહીં તો મમ્મી ખીજાશે, ખબર નહીં પડતી વરસાદ આવવાનો હતો, તને ખબર પડી જાય કે આ બાજુ ઠંડો પવન આવતો હતો, વાદળા ઘેરાયેલા હતા, વીજળીના ઘુડ ઘુડ બધું બોલતું હતું, આવું બધું ઘેર ના આવતું રહેવાય, બસ આજ વરસાદ પડવાનો એ ખબર પડી. તો આકાશમાં કાળા વાદળો ઘેરાયેલા હોય, હવામાં ભેજનું પ્રમાણ વધી ગયું હોય, ઉકળાટ થતો હોય, વાવાઝોડા અને ગાજવીજ વીજળીના કડાકા અને ભડાકા થતા હોય, મોરના ટહુકા સંભળાતા હોય, તો તેના આધારે કહી શકાય કે હવે વરસાદ આવવાનો છે. પાંચમો પ્રશ્ન, વરસાદને લગતા બે જોડકણા બનાવો અથવા શોધીને લખો. આ બધું તમે વરસાદમાં નાતા હોય, દોડતા હોય, ખાબોચિયું ભર્યું હોય, તેની અંદર ભૂચકા મારતા હોય અને આજુબાજુ પાણી ઉડી અને તમારા મિત્રોને પલાળતા હોય અને જોડે જોડે આ જોડકણા ગાતા હોય કે આવરે વરસાદ ઢેબરિયો વરસાદ, ઊની ઊની રોટલીને કારેલાનું શાક, વાદળો ગાજે ગળગળગડ, વીજળી ચમકે ચમચમચમ, દેડકા બોલે ડ્રાઉ ડ્રાઉ. તો આવા જોડકણા કહેવાય. આવા તમને બીજા આવડતા હોય તો પણ તમે લખી શકો છો. અહીંયા ઉદાહરણ રૂપે મેં લખેલા છે. તો બાળમિત્રો, આશા રાખું કે આ વીડીયો છે તેનું સોલ્યુશન સંપૂર્ણપણે સ્વ અધ્યયન પોથીનું તમને સમજાઈ ગયું હશે. આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં વિશ્વગુરુ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરો. ફ્રી છે, કોઈપણ પ્રકારના પૈસા તમારે વાપરવાના આપવાના નથી. ફરી મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો.